હા, કઈ ના 15.
હલો ભાઈ. હલો ભાઈ, રોલ.
રોલ.
જી સર.
છેલ્લા કેટલાક વિસ્તારથી અમરેલી પોલીસ સ્ટેશનના અલગ અલગ વિસ્તારમાં, ભાવનગર જે જિલ્લા છે તે જિલ્લામાં અલગ અલગ વિસ્તારમાં બાઇક ચોરીની ફરિયાદ મળતી હતી. અમુક ફરિયાદ અમારા પાસે અને મીડિયા થકી બાઇક ચોરીની ઘણી રજૂઆત આવતી હતી. તે બાબતે અત્રેથી ટીમો બનાવી તપાસ કરતા અમને એક સારી એવી અમારી એલસીબી બ્રાન્ચને લીડ મળેલ હતી અને લીડના આધારે અલગ અલગ જગ્યા તપાસ કરતા અમરેલી જિલ્લા પોલીસ અને અમરેલી જિલ્લા એલસીબી ટીમને કુલ બાઇક ચોરીના 25 ગુનાના ભેદ ઉકલેલ છે. એમાં અલગ અલગ ભાવનગરના પોલીસ સ્ટેશન છે, સુરતના છે અને અમરેલી જિલ્લાના છે. તો આ બનાવના કામે અલગ અલગ 5 લોકોની ધરપકડ કરવામાં આવેલ છે. આમાં જે 5 આરોપી છે, આમાંથી ભાવેશ વાઘેલા જે છે એ એનો સૂત્રધાર છે. સાથે સાથે એમાં સંડાવેલ નિલેશ ચુડાસમા જે છે એ પોતે જાતેથી મેકેનિકલનું જાણકાર છે, પોતે મિસ્ત્રી કામ કરે છે, ફિટર છે અને આ લોકોની બાકી 3 લોકો સાથે મળીને એમો એ પ્રકારની હતી. બસ સ્ટોપ હોય અથવા માર્કેટની જગ્યા હોય, હોસ્પિટલ્સ હોય, તે જગ્યાથી જે બાઇક પાર્ક કરેલ હોય તે જગ્યા સમય જોઈને આ લોકો જેમાં ગાડીમાં ચાવી લગાવેલી હોય તે બાઇક અથવા આમાં જે એક મિસ્ત્રી છે એ જે ગાડીમાં ચાવી પણ ના હોય એમાં અલગ અલગ ચાવી આ લોકો જોડે હોય છે, એના થકી એ લોકો બાઇકની ત્યાંથી ઉઠામણ કરીને લઈ જતા હતા. આજે બાઇકના આગળનો વપરાશ છે તે બાબતે પણ જિલ્લા પોલીસ તરફથી સઘન પૂછપરછ કરવામાં આવી. એમાં એવું જાણવા મળેલ છે કે આ લોકો એ બાઇક જે છે નવા કોરા સારા લાખ રૂપિયા કિંમત સુધીના બાઇકો આપણા જ વિસ્તારના જે વાડી વિસ્તાર છે આમાં જે મજૂરો કામ કરે છે એ લોકોને વિગર કોઈ પણ કાગજ બનાવ્યા વિગર સસ્તા ભાવે આપતા હતા, એ પણ વિગત ધ્યાને આવેલી છે. જેથી તપાસના કામે એ તમામ બાઇક જે લોકોએ આ લોકો પાસેથી ખરીદ કરેલ હતી એ પરત મેળવેલ છે. જેથી આ ગુનાના અનુસંધાને અમારું તમામ જનતા જે અહીંયાની છે, નાગરિકો, એમને એક સૂચન છે, એક અપેક્ષા છે કે આપે જ્યારે પણ કોઈ વસ્તુ સ્પેશિયલી બાઇક અને વાહન ખરીદી કરતા હોય છે, ત્યારે આપ ચોક્કસથી એ વસ્તુ જાણવી જોઈએ કે ભાઈ, આના કાગળ બરાબર છે, એના ઉપર કોઈ લોન છે કે કેમ, કે ચોરીની વસ્તુ છે કે કેમ. અગર એ કર્યા હોત તો આ લોકોને આ બાઇક જે ચોરીની બાઇક આ લોકો પાસે મળ્યા આવેલ હોત, એ બનાવ ના બન્યા હોત. તો અમારા પાસે કુલ 25 ગુનાના કામે 24 બાઇક કબજે લીધેલા છે. ગુનામાં જે અલગ અલગ વિસ્તાર છે, દામનગર પોલીસ સ્ટેશનના ગારિયાધાર, સુરતના ઉત્તરાયણ, પાલિતાના, સાવરકુંડલા ટાઉન, સાવરકુંડલા રૂરલ, મહુવા ટાઉન, મહુવા રૂરલ, તળાજા, અલંગ, બગદાણા, આમ કરીને અલગ અલગ પોલીસ સ્ટેશનના અલગ અલગ ફરિયાદના કામે જે મુદ્દામાલ છે અને જે ચોર છે એમને પણ પકડી પાડવામાં આવેલ છે. સાથે સાથે અમારી જિલ્લાવાસી તરફથી એ પણ અપેક્ષા છે, આપના સાથે કોઈ પણ બાઇક ચોરીના અથવા અન્ય ચોરીના બનાવ બને, બાઇક ચોરી, મોબાઈલ ચોરી, તો તાત્કાલિક દાખલ પણ કરવું જોઈએ. હવે બાઇક ચોરી, વાહન ચોરી અને મોબાઈલ ચોરી તો ઓનલાઈન ઈએફઆઈઆરના માધ્યમથી પણ દાખલ થાય છે. તો જિલ્લા પોલીસના એક ધ્યાને રહે કે કઈ વિસ્તારમાં મોટા પ્રમાણમાં ચોરી બને છે, કઈ વિસ્તારમાં કેવા પ્રકારની ચોરી બને છે, જેના થકી આપણે રિપોર્ટિંગ થાય તો ત્યારબાદ પકડવા માટે અને મહેનત કરવા માટે પણ જિલ્લા પોલીસને વધારે સરળતા રહેશે. તે માટે તમામ નાઓને અમારી અપેક્ષા પણ છે કે એ રીતના એ પોલીસને સાથ સહકાર આપે.
સર, આ લોકો
બતાવો.
સર, આ લોકો માત્ર બાઇક ચોરી કરતા હતા કે અન્ય કોઈ ચોરીમાં સંડોવાયેલા?
આમાં જે હાલના એ જે આરોપી છે, આમાં અલગ અલગ આરોપીની પ્રોફાઇલ જોતા હાલના જે ગુનાના કામે આપણે બાઇક ચોરીની વિગત મળેલ છે, પણ ભૂતકાળમાં આમાં અમુક આરોપી જે છે, ઘરફોડ ચોરી જે છે રાત્રેની દિવસની, એમાં પણ સંડોવાયેલા ભૂતકાળના ગુનામાં છે, પરંતુ હાલ પૂરતા એ લોકો બાઇક ચોરી સાથે મેઇનલી સંડોવાયેલ છે.
Thank
Thank you.